ગઈકાલે રાત્રે પ્રમ દિવસે આપની સમક્ષ વાત થઈ હતી અને બજરંગ દળની ટીમ દ્વારા દરેક ગરબા આયોજનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જ્યાં સતી જણાતી એ દરેક આયોજનમાં પ્રથમ દિવસે સહિયર સુરભી આજકાલ બધી જ જગ્યાએ ગયા હતા અને આયોજકોએ પણ વ્યવસ્થિત સપોર્ટ આપી ચેકિંગ કરવા દીધું હતું સ્ટેજ ઉપરથી જાહેરાત કરી હતી એને અનુલક્ષીને ગઈકાલે રાત્રે ટીમ દ્વારા લીલ સિટી ક્લબની મુલાકાત લેવા માટે પણ ગયા હતા આયોજકને બહાર બોલાવી સરળતાથી ચેકિંગ થાય અને સ્ટેજ ઉપરથી જાહેરાત થાય એવી વાતચીત ચાલતી હતી એમાં ખ્યાલ નહીં આયોજકો કદાચ પીધેલી હાલતમાં હોય અને આપ પણ બધાય એ ક્લીપ જોઈએ છે મીડિયાના માધ્યમથી કે એનું જે વાણી વર્તન અભદ્ર રીતે થયું હતું કાર્યકર્તાઓ સાથે ગાળી ગલોચ કરી હતી તો એ બાબતે પોલીસે મધ્યસ્થી થઈ અને એવું કીધું કે ભાઈ પાંચ દસ લોકો અંદર આવો વધુ આવીને ચાલુ કાર્યક્રમ ડિસ્ટર્બ ન થાય તો અમે કોઈ કાર્યક્રમ ડિસ્ટર્બ કરવા માટે નહોતા ગયા જનજાગૃતિનો જાગૃતિનો કાર્ય કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા હતા પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલી ગલોચ કરી દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ ને એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા જે આપ સો ક્લિપમાં જોઈ શકો છો તો ઇન્દ્રનીલ ભાઈ હું કહેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો ત્યાં કદાચ જન્મ લીધો દોઢસો પંદરસો લોકોને બોલાવો આપ ધર્મ અને સંસ્કૃતિની વ્યાખ્યા સમજાવો છો તો પેલા આપ ધર્મ અને સંસ્કૃતિ વિશે જાણો આપ છો કે નવરાત્રી આરાધના પર્વ છે અને આપ ત્યાં લોકોને આરાધના કરવા બોલાવો છો તો આરાધનાની વ્યાખ્યા શું થાય કે આપ કયા કુળમાં જન્મ છો એ આપે વિચારી ધર્મશાસ્ત્ર પઢી અને જોવું જોઈએ આરાધના કરવા માટે ક્યાંય ડિસ્કો કરવાની કે દાંડિયા લેવાની કે ડીજે વગાડવાની જરૂરિયાત નથી હોતી આપણી સંસ્કૃતિમાં ક્યાંય નથી વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે એમાં આસો નવરાત્રિ જાહેરમાં માતાજીની આરાધના કરવા માટેનો તહેવાર છે ફાળાઓ એ રાસ લેવાના હોય છે એમાં ડિસ્કો દાંડિયા અને આપ બોલી રહ્યા છો અત્યારની પ્રેસમાં કે અમે કોઈ હિન્દી ગીત વગાડતા નથી તો બે દિવસ પહેલાની આપની ક્લિપ વાયરલ થઈ જોઈ લ્યો તમે ગયા વર્ષે પણ આપણે સકીરાના ગીત ઉપર લીલ સિટી ક્લબે દાંડિયા રાસ લેવડાવ્યો હતા અમે પોલીસ ફરિયાદ કરી હતી આપે જાહેરમાં મીડિયા સામે માફી માંગી હતી તો એ બધું કદાચ તમારા સ્વપ્નમાં આવતું હશે અને હિન્દુ સંગઠનો ઉપર જે આપ આક્ષેપ કરી રહ્યા છો કે ભાજપ માટે મત માંગવા નીકળે છે તો આપને ત્યાં આવ્યા એના આગલા દિવસે ભાજપના નેતાઓના જે રાસોત્સવ છે એની ત્યાં પણ ટીમ ચેકિંગ કરવા ગઈ હતી તો ખોટું નથી કર્યું તો તમે શું કામ વિરોધ કરો છો તમે હિન્દુ છો તો હિન્દુને સપોર્ટ આપો અને વિધર્મીઓ એ દાંડિયા લેવા આવું એ ક્યાં જરૂર છે આપણે એના કાર્યક્રમમાં કલમા પઢવા જઈ હતી એક તરફ હિન્દુને ધર્મ જાતિ પૂછી લિંગ નું પ્રદર્શન કરી અને હત્યાઓ કરવામાં આવે છે અને રહે લઈ વાત રહો ની કે આ વિશ્વ હિન્દુ પરિષદ ના અન્ય સંગઠનો લવ ના નામે હોબાળો મચાવે છે તો લવ જ્યાદ નો શબ્દ કોંગ્રેસ ની સરકાર વખતે બે હાજર નવ માં કેરળ હાઈકોર્ટે પ્રચલિત કરેલો છે નહીં કે કોઈ હિન્દુ સંગઠન હોય અને આપને જયારે સમય હોય ત્યારે હું રાજકોટ જિલ્લામાં બનતા દર મહિનાના આઠ થી દસ લવ જ્યાદ ના બનાવો રેકોર્ડ સાથેનો વસ્તુ આપને બતાડીશ આપ આવો ત્યારે હું જાહેરમાં પણ બોલી શકું પણ કોઈ થઈ પરિવારના નામ નંબરની માહિતી સહિત તમામનો રેકોર્ડ છે કે લવજિયાહ કેટલાક હિસ્સા બને છે રાજકોટમાં તો દે આપ આટલા બધા માધ્યમોમાં સોશિયલ મીડિયામાં કાયમ જોતા ક્લિપો આવે છે તો એ કોઈ સંગઠને પ્રચલિત કરેલો શબ્દ નથી કેરળ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પ્રચલિત કરેલો શબ્દ છે અને એ ઘટનાઓ બને છે આપને ખ્યાલ ન હોય તો આપ જોઈ લેજો અને ભારત દેશ જે હજાર વર્ષ દુલાબીમાં રહ્યો એ આપણી જેવા જયચંદ્રોના આશીર્વાદથી જ રહ્યો છે આપણા જ આપણને લડ્યા છે બહારથી કોઈ પાંચ ની ફોજ લઈને લડવા માટે નહોતા આવ્યા તો આપ જે કુળમાં જન્માશો એની આરાધનાનું આપ જાણી લ્યો શાસ્ત્ર શીખી લ્યો અને જયારે આપ કયો ત્યારે વિધર્ભીઓ તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે તો આપો અમે આવીને ગમે ત્યારે તૈયાર થઈ લડવા માટે